એટલે એ એમાં એવી વાત નહોતી, એ મૂળ પોલીસવાળાઓની સમજણ ફેર હતી થોડી, સમજી ગયા? બાકી એ નેનો વાળો એવી હિંમત કરે નહીં અને એ માણે બરાબર છે એમ તો. એટલે એમાં થયું હું, એને પછી મને વાત કરી આખી. એની મૂળ નેનો ખોટકાણી હતી, ત્યાં ખરાબ થઈ હતી. એટલે એ ભાઈ ત્યાં રોડ ઉપર ઊભા હતા અને એના ભાઈબંધ નીકળ્યા, એની પાસે મર્સિડીઝ ગાડી હતી, તો એને ઊભી રાખી. તો કે શું થયું હતું? કે આ જરા ગાડીમાં ફોલ્ટ આવ્યો છે એટલે ઊભો છું. એટલે એણે પૂછ્યું કે કાંઈ મદદ કરું એમ? તો એ કે ભાઈ મદદ તો તું શું કરે એમ, તું કંઈ મિકેનિક તો છો નહીં, કે હમણાં તું રિપેર કરી દે. કે વાંધો નહીં, હું કંઈક ગોતું છું, તમ તાર તું નીકળ. તો એ એને ભાઈબંધ માન્યો નહીં કે ના ના, આ મારી મર્સિડીઝની પાછળ તું ગાડી બાંધી દે, એટલે આગળ 2-2.5 કિલોમીટર હાલીએ ને તો ત્યાં ગેરેજ છે કે ત્યાં તારી ગાડી રિપેરિંગમાં મૂકી દઈ. તો એમ તો આ નાય પાડી નેનોવાળાએ કે ભાઈ રહેવા દે, કે તારી ક્યાં મર્સિડીઝ 150, 160, 200 હાલવાવાળી ગાડી, અને તું આમાં નેનો બાંધી તો મારી એક કેપેસિટી 50ની હોય, 40-50 હાલતી હોય. તો ઓલો કે ના ના, એમ તો હું ધીમી હાંકી ગાડી, કે તું 50 કે હું તો 35 હાંકી, અને તોય તને એમ લાગે કે ભાઈ નહીં ગાડી હજી આ ભાઈ ફૂલ હાકે, તમ તાર હોરન મારજે, ડીપર મારજે, ડીમ ફૂલ કરજે, હું ધીમી કરી નાખી. તો કે વાંધો નહીં. એમ એને એ ગાડી ટોચિંગ કરી અને એ આગળ લઈને જતા હતા, હજી રસ્તામાં હતા, તો મર્સિડીઝ જાતી હતી ને બાજુમાંથી રેન્જ રોવર એને ઓવરટેક કરી, સાઈડ કાપી, સમજી ગયા? એટલે આ ભાઈને થોડુંક એમ મારી સાઈડ કેમ કાપી, એને એ ભૂલાઈ ગયું પાછળ નેનો બાંધી છે, અને એ ઓલા રેન્જ રોવરની હારે રેસમાં ઉતરી ગયો અને લીવર માર્યું. હા, એટલે મૂળ વાંધો ત્યાં છે ને, સમજે તો ક્યાં વાંધો છે. માણાને બધા ડખા જ એમાં થાય છે કે કોઈ સાઈડ કાપે છે એમ, સામાજિક રીતે કે રૂપિયાની રીતે સાઈડ કાપે ત્યાં વાંધો પડે. એમાં થોડુંક એને ગુસ્સો આવી ગયો, તો આ ભાઈ 200 250 કરી નાખી, સમજી ગયા? ઓલો રેન્જ રોવર વાળો એવો, એ 200 200 ને 250 250 જાય ને આ 200 250 ને 260 ને, તો એમાં ઓલું ગધેડાના પૂંછડામાં ડબ્બો કેમ બાંધ્યો હોય, એનો તો વાંહે ઉડે જાય. તો એમાં આગળ ગયા ને તો પોલીસવાળાએ જોયું, ઊભી રાખવાની કોશિશ કરી, પણ આ ભાઈનું તો મગજ એ ઝપાઝપી પોલીસવાળાએ જોઈ લીધી કે આ જાય છે તો છૂટે છૂટ આ કે હવે તો ઊભી ન રાખી. ઓલાને શું મગજમાં ઓલું કે ભાઈ રેન્જ રોવર વાળો મારી સાઈડ કેમ કાપી એમ, સમજી ગયા ને? એટલે તો એ ટ્રાફિક પોલીસવાળા જે સાહેબ હતા એણે આગળ ફોન કરી દીધો કે આ નાકાબંધી કરો અહીંથી, કે છૂટે છૂટ એક મર્સિડીઝ વાળો આવે છે, 200 250 ને 260 એ સ્પીડમાં હાકે છે ગાડી, નાકાબંધી કરો, ગાડી રોકો. તો એને એના સાહેબે કીધું કે એમાં શું નહીં, કે એ તો મર્સિડીઝ ને આ રેન્જ રોવર ને કે આ બધાની એ સ્પીડ લિમિટ એટલી જ છે એમ, કે એ હાલે 150ની ઉપર તો હાલે, 150 200 હાલતી હોય ગાડી. તો કે વાંધો એ નથી, મને વાંધો ન્યા છે કે એ મર્સિડીઝ અને ઓલા રેન્જ રોવરવાળા રેસ મારે છે, એમાં વચ્ચે નેનો કે એને સાઈડ કાપવાની કોશિશ કરે છે, સમજ્યા? એટલે એ નેનો માટે કેપેસિટી નથી ને કે એ થોડુંક તકલીફવાળું થાય, એટલે કે જલ્દી ઊભું રાખો ને કે નેનો વાળો પૂરો થઈ જાય, કે કાં નેનો પૂરો થઈ જાય ને કાં નેનો વાળો પૂરો થઈ જાય, એટલે કે જલ્દી કરો. એ વાત હતી, બીજું કંઈ એમાં હતું નહીં.